વ્લોગ ચાલુ થાય છે કાનાભાઈની પાછળ બેસીને. કાના, ફગાવતો નહીં હો. ગાઈસ, તો જાનુ મને ઘરે મૂકવા જાય છે અને મમ્મીજી ઘરે જ છે. સવારના કાંઈ બ્લોગ નથી લીધો અમે, કેમ કે કાંઈ સ્પેશિયલ હતું નહીં એટલું.
સરસ, તો વસ્તુ લેવા ગયા તો ત્યારે લઈ લેવા.
વસ્તુ લેવા ગયા હતા ત્યારે યાદ એને આવ્યું, બ્રાઇડના ફ્લાવર લીધા છે. ગ્લાઈશ.
ગ્લાઈસ.
ग्लाइस। बेटा, इधर नहीं, नानी के घर। क्या कर रहे हो बेटा तुम? नानी के घर जाने को है हमको।
ठीक है, ठीक है।
हाँ કાના, તારી એક્ટિવાના પાર્ટ્સ અલગ નહીં થઈ જાય ને, અવાજ આવે એ પ્રમાણે?
નહીં થાય, નો ટેન્શન.
જો કાલુ કેમ ફરે છે. તો ગાઈસ, હવે આપણે નાની ઘર પહોંચવા આવ્યા છીએ. કાનાભાઈ સહી સલામત ઉતારી દીધા ટ્રબલ સીટમાં. બસ બસ, આવી ગયું, આવી ગયું, એ આવી ગયું, આવી ગયું. હાલો, આવજો ગાઈસ. साइड पार्टीशन रखना है ना वैसे वो
आप ऐसा करते रहो तो क्या फायदा है? ऐसा करते हो ना, अपने आप यहाँ पे पार्टीशन निकल ही जाता है।
क्या?
पार्टीशन निकल ही जाता है अपने आप इधर।
अच्छा, मेरा भी ऐसा ही है मुझे। ગાઈસ, અત્યારે અમે જસ્ટ હેર કટિંગ કરીને ફ્રી થયા છીએ ને જાનુબેન શું કરે છે આપણે જોઈ આવીએ. મમ્મીજી, જાનુબેન, શું કરો?
કઈ નહીં, બાઉલ ધોઈને.
આવો આવો. क्या नाम है तेरा?
नाम बोल, मासी को नाम बोल।
नाम बता, तेरा नाम।
नहीं बताऊंगी।
नहीं बताऊंगी।
तो इतना क्यों बोला नहीं बताऊंगी? उसका नाम बता दे तो अच्छा।
દીકુ, તારું પપ્પાનું બધાનું નામ કે છે દીદીને.
जो બ્લોગમાં આવશે कल, तू टीवी में आएगी, बता, नाम बता।
नहीं कहूँ।
નામ બોલ।
नहीं।
બોલ।
નાની ઘર હીટર છે પણ નાની ઘર શું દીદી પાસે હીટર છે દીકુ, ગરમ કરી દેશે.
ગરમ કર દઉં? હીટર ચાલુ કર મમ્મી, હીટર ચાલુ કર.
ગરમ કરી દેશો બેટા.
નામ બતા, તેરા નામ બતા. જો ગાઈસ, ફોન ફગાવી દે છે. તાર પપ્પાને કહું મને લઈ દે ફોન, તો પછી ફગાવ્યું કેમ? ના તો ફગાવતી નહીં હો.
તમારું નામ બોલી દો બેટા.
નામ કે તો બબુ તારું, ચોકલેટ દઈશ તને પછી હું મોટી મોટી કેડબરી દઈશ. નામ કે તારું?
નવ્યા પટેલ.
નવ્યા પટેલ. હા ગાઈસ, તો અહીંયા શેરીમાં છોકરાઓ ફટાકડા ફોડે છે, બીવડાવે છે અમને. મિરાલી જો ફટાકડા ફોડે તોફાની.
સો ગાઈસ, હવે અમે જઈએ છીએ ઘરે અને અમે ગયા હતા રાખી આંટીના ઘરે. મીરાલી વ્લોગ લેવાનો તો યાદ જ ના દેવડાવે. જોજે જોજે, ખાધા થઈ. કેમ મીરાલી, તું આમ કરસ? ગાઈસ, તો હું નાનીના ઘરે આવી ગઈ છું ને મારા બેટા હું દરવાજો બંધ કરીને રાખે છે, પાછા સાંભળે નહીં. સંભળાતું નથી ક્યારની પછાડતી હતી. હટી જાવ વાળી. ભૂતવાળી પીચર હું જોશે પછી બીસે. ફ્લાવર આપણે રાખી દઈએ. નાની, કાલે 3 વાગે ઉઠવાનું, રાતના 3 વાગે.
કેમ?
ઓર્ડર છે.
શેનો ઓર્ડર?
શેનો હોય? મેકઅપ નો. ગાઈસ, તો આ લોકોને ભૂતવાળી પિક્ચર જોઈ છે, નાનીને ગમતું નથી. ઓ ભાઈ સાહેબ.
ભૂત એની બાકાચીકી બોલાવશે.